બાળમિત્રો, વાર્તા સાંભળવી છે ને? હા, ચકલીબેનની વાર્તા અને એમના માળાની વાર્તા. બોલો, સાંભળવી છે? તો શરૂ કરીએ. ચકલીબેનનો માળો. કે પેલા ચકલીબેને માળો બાંધ્યો ઢંગ વગરનો, ઢંગ વગરનો ને વળી વેત વગરનો, ઢંગ વગરનો ને વળી વેત વગરનો. પેલા ચકલીબેને, એ પેલા ચકલીબેને માળો બાંધ્યો ઢંગ વગરનો. લો, આવું ગીત કાગડાભાઈએ ગાયું. હા, કાગડાભાઈએ, ચકલીબેનની સામે રહેતા કાગડાભાઈએ. ને આ કાગડાભાઈએ ગાયું ને બીજા કાગડાઓએ ઝીલ્યું. આમ આખા જંગલમાં વાત ફેલાઈ ગઈ કે ચકલીબેનને માળો બાંધતા આવડતું નથી ને ચકલીબેનનો માળો સારો નથી. એટલે ચકલીબેન તો આખા જંગલમાં વગોવાઈ ગયા. એમને તો બહુ ખોટું લાગ્યું. એમને થયું કે મને આટલું આવડતું નથી. એ તો રડું રડું થઈ ગયા અને છેવટે રડી જ પડ્યા. ને પેલો કાગડો હસવા માંડ્યો. એટલે પછી ચકલીબેન ઝાડની બખોલમાં ભરાઈ ગયા. ત્યાં એમની બેનપણી, હા, ચકલીબેનની બેનપણી કાબરબેન આવ્યા. એ કે, ચકલી, ઓ ચકલી, અંદર શું પુરાઈ રહી છે? બહાર આવ. એટલે કે નહીં આવું, મને શરમ આવે છે ને રડવું આવે છે. કે એમ રડે થોડું ચાલે? કાબરબેન બોલ્યા કે ચાલ બહાર આવ, આપણે થોડું ઉડીએ તો સારું લાગશે તને, પછી થોડું રમીએ ને પછી થોડું ખાઈએ તો મજા આવશે તને. જો, હું તારા માટે ભાતનો એક ટુકડો લાવી છું, સેવનો પણ ટુકડો લાવી છું, ચાલ બહાર આવ તો. એટલે થોડી આનાકાની કરી, પણ પછી ચકલીબેન માની ગયા. એમના બેનપણી કાબરે કહ્યું હતું ને એટલે બહાર આવ્યા. પછી બંને થોડું ઉડ્યા અને એમને સારું લાગ્યું. પછી સેવના ઝીણા કણ કર્યા અને ભાતની સાથે ખાધા.
હવે ચકલીબેન થોડા સ્વસ્થ થયા એટલે બોલ્યા, મારે માળો બાંધતા તો શીખવું જ પડશે. સરસ. હા, કાબરબેને કહ્યું, આમ જ વિચારવું જોઈએ, એમ કંઈ હારી ના જવાય. જો, માળો બાંધતા હું તને શીખવીશ, ચાલ, પણ એ પહેલાં થોડા સળેકડા ભેગા કરીએ. અને આમ વારંવાર બંને ઉડ્યા અને સળેકડા એકઠા કર્યા અને મૂકતા ગયા. 1, 2, 3, 4 ને આવી રીતે લગભગ 50-60 જેટલા સળેકડા મૂક્યા. કાબન કે, જોયું, આવડી ગયું ને તને સળેકડા મૂકતા? પછીથી બંને સળેકડા સરખા કર્યા અને માળો બની ગયો. બંને એકદમ ખુશ થઈ ગયા. ને ચકલીબેને કાબરબેનનો આભાર માન્યો કે તે મને શીખવી દીધું હો, બરાબર. કાબર પણ ખુશ થઈ કે વાહ, ચકલીને માળો બાંધતા આવડી ગયો. પણ ચકલીબેનને થયું કે મારે આના કરતાં પણ વધારે સારો મજબૂત માળો બનાવવો જોઈએ. એટલે એમણે વિચારવા માંડ્યું કે શું કરીએ તો માળો મજબૂત બને, લાંબો સમય ટકે. અને એમને સૂઝ્યું, અચાનક સૂઝ્યું કે માળો બાંધવામાં જો દોરીનો ઉપયોગ કરીએ, સળેકડાને બાંધી દઈએ તો એ ત્યાંના ત્યાં જ રહે, આડા અવળા ના થાય અને માળો મજબૂત થાય. હવે દોરી લાવવી ક્યાંથી? પતંગની દોરી? હા, આપણે ચગાવીએ છીએ ને પતંગો ઉત્તરાયણ વખતે, તો કે પતંગની દોરી લાવીએ તો? પછી પાછું વિચાર્યું, ના ભાઈ ના, એ ના ચાલે, એ દોરી તો મને ચાંચમાં વાગે, એ ના લેવાય. તો પછી કોઈ દરજીને ત્યાંથી લાવીએ? હા, એ થઈ શકે, પણ દરજી એની આખી રીલ થોડી આપી દે.
એ જે બોબિન હોય દોરીનું, એ કંઈ થોડી આપી દે. એ બહુ બહુ તો બે પાંચ ટુકડા આપે, પણ એ દોરી તો બહુ પાતળી પડે, લીસી પડે ને સરકી પડે. તો પછી કરવું શું? તો એમને વિચાર આવ્યો. ચકલીબેનને વિચાર બહુ આવ્યા કરે, એટલે એમને વિચાર આવ્યો કે ચાલ આશ્રમમાં જવા દે, ત્યાં દોરા પડ્યા હશે. આશ્રમ, હા, ત્યાં તો દોરા પડ્યા જ હોય, એ લાવવા દે. એટલે ચકલીબેન તો ઉડ્યા ગયા આશ્રમમાં. ને ત્યાં આશ્રમના એક ઝાડની ડાળી ઉપર બેઠા. આશ્રમમાં પ્રાર્થના ચાલતી હતી. કઈ પ્રાર્થના ખબર છે? વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. એટલે પ્રાર્થના પૂરી થઈ ત્યાં સુધી ચકલીબેને રાહ જોઈ. પછીથી બધા વિખેરાયા. એ બધા વિખેરાયા ને એટલે ચકલીબેન નીચે આવ્યા. અને નીચે આવ્યા તો એમણે જોયું કે શેતરંજી ઉપર એક દોરો પડ્યો હતો. એ લેવા જતા હતા ત્યાં ગાંધી બાપુની નજર એમની ઉપર પડી. ગાંધી બાપુએ જોયું. ગાંધી બાપુ તો એમની જગ્યાએ જ હતા, રેટીઓ ચલાવતા હતા. એમણે ચકલીબેનને પોતાની પાસે બોલાવ્યા કે ચકીબેન, આવો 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 ચકીબેન, કઈ ઘણા વખતે દેખાયા ને. પ્રણામ બાપુ. બોલો બોલો, શું શું જોઈએ છે? દોરા જોઈએ છે? બાપુએ પૂછ્યું. ચકીબેન કે હા, આ વખતે મારે મજબૂત બાણો બાંધવો છે, એવો મજબૂત કે તૂટે નહીં, એટલે દોરા લેવા આવી છું, સળેકડાને બાંધી દઈશ. એટલે બાપુ કે સરસ, આ તો બહુ સારું.
પણ પછી બાપુએ કંઈક વિચાર્યું અને કહ્યું કે તમે એક કામ કરો તો. શું? ચકલીએ પૂછ્યું. બાપુએ કહ્યું કે લો, આ તકલી જ લો ને, અને આ પૂણી લો. તમે જાતે જ કાંતતા શીખી જાઓ તો તમને જોઈએ એટલા દોરા મળશે. રૂના પોચા પોચા દોરા, ને એનાથી તમારો માળો ગૂંથો. તમને સળેકડાય વાગશે નહીં, તમને ઠંડીએ નહીં લાગે કે ગરમીએ નહીં લાગે. હા, રાહત થશે. લો, આ તકલી ને આ પૂણી. ચકલીબેન બોલ્યા, વાત તો તમારી સાચી છે બાપુ, પણ મને કાંતતા નથી આવડતું. એમ કે હું શીખવાડું ને તમને, બાપુએ કહ્યું. અને પછી એમણે બતાવ્યું કે જુઓ, પૂણીને તમારે આમ ભેરવવાની ને પછી તકલીને ગોળ ફેરવવાની, એટલે પૂણીમાંથી સૂતરનો દોરો બનતો જશે ને એ તકલીમાં વીંટાળતા જવાનું. આમ એમણે પૂરેપૂરું બતાવ્યું. એટલે ચકલીબેન પાસે થોડું કંતાવ્યું પણ ખરું. હા, ને ચકલીબેન બરાબર તમારા જેવા સારા વિદ્યાર્થીની જેમ એમણે થોડું કાંત્યું પણ ખરું ને એમને થોડા પ્રયત્નો પછી આવડી પણ ગયું. એટલે ચકલીબેન તો ખુશ થઈ ગયા, ગાંધી બાપુ પણ ખુશ. ગાંધી બાપુ કહે, લઈ જાઓ, લઈ જાઓ આ તકલીને પૂણી અને કાંતો અને નવો માળો બનાવો. હવે જાઓ, જાઓ ઘરે જઈને કાંતો. તો ચકલીબેને ગાંધી બાપુને પ્રણામ કર્યા. આભાર બાપુ, એમણે આભાર માન્યો અને પછી ઉડીને પોતાના માળા પાસે આવ્યા અને ગીત ગણગણતા એમણે કાંતવાનું શરૂ કર્યું. ચકલી ને તકલી ભાઈ, ચકલી ને તકલી, ચકલી ને તકલી મળી, ચકલી ને તકલી, ધોળી ધોળી પૂણી ભાઈ, ધોળી ધોળી પૂણી, પૂણી તકલી તકલી પૂણી, પૂણી તકલી પૂણી, કાંતો દોરા કાંતો દોરા, દોરા કાંતો સાચવીને કાંતો ભાઈ, સાચવીને કાંતો, તૂટે દોરો અધવચ્ચે તો ધીમે રહીને સાંધો, ધીમે રહીને સાંધો ભાઈ, ધીમે રહીને સાંધો. ચકલીને તકલી મળી, ચકલીને તકલી, બાપુની તકલી ભાઈ, બાપુની તકલી. ચી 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 ચી. આમ 2 દિવસમાં તો ચકલીએ તકલીથી 3-4 પૂણી કાંતે જ લીધી. બસ કાંત્યા જ કરે. એમને તો બહુ મજા પડતી હતી, એટલે સવાર સાંજ બસ કાંત્યા જ કરતા હતા. એમની બહેનપણી કાબર પણ એમને જોયા જ કરતી હતી કે આ ચકલીને બરાબરની ધૂન સવાર થઈ છે. પણ એને કાંત્યા, સારું એવું કાંત્યું. હવે એમની પાસે સારા એવા દોરા થઈ ગયા હતા. હવે વારો આવ્યો સળેકડા બાંધવાનો. તો ચકલીએ અને કાબરે જાડી ડાળી ઉપરના કાણામાં 5-6 બાજુએ ઊભા સળેકડા ખોસ્યા. પછી તેની આજુબાજુ કાંતેલા સૂતરના તાર વીંટવા માંડ્યા. વચ્ચે વચ્ચે થોડા પાંદડા પણ મૂકે ને માળો કૂવાના આકારનો બનવા માંડ્યો. કૂવાના આકારનો માળો. પછીથી ચકલીબેન ગાંધી બાપુ પાસેથી થોડું રૂ પણ લઈ આવ્યા ને એ તેમણે માળામાં નીચે પાથરી દીધું. ગાંધી બાપુએ એમને ખાદીના નાના નાના ટુકડાઓમાં પૂણી અને રૂ વીંટાળીને આપ્યા હતા. તો એ ખાદીના નાના ટુકડા રૂ ઉપર પાથરી દીધા. સરસ મજાની પોચી પોચી ગાદી બેઠક થઈ ગઈ ને માળો તૈયાર થઈ ગયો. એટલે ચકલીબેને નાની બખોલ જેવો માળો બનાવ્યો હતો ને એને એ અંદર જઈને બંધ પણ કરી શકતા હતા. હા, ખાદીના નાના ટુકડાથી એમણે દરવાજો પણ બનાવી દીધો હતો. એટલે ચકલીબેન તો ખુશ થઈ ગયા અને નાચવા માંડ્યા અને ગાવા માંડ્યા કે ચી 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 ચી, ચકલી ને તકલી મળી, ચકલી ને તકલી, બાપુની તકલી ફળી, બાપુની તકલી. દોરા કાંત્યા, દોરા કાંત્યા સૂતરના ભાઈ, દોરા કાંત્યા સૂતરના, ચારે બાજુ એને મીટાડ્યા, કેવા મીટાડ્યા ભાઈ, તા થૈયા થૈયા તા થઈ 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 તૈયા તૈયા તા થઈ. પોચા પોચા રૂની ઉપર ખાદીના છે ટુકડા, પોચા પોચા રૂની ઉપર ખાદીના છે ટુકડા, માળામાં બેસીને ચકલી કેવા મારે કૂદકા ભાઈ, કેવા મારે કૂદકા, વાહ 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 વાહ, તૈયા તૈયા તા થઈ. ચી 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 ચી.
કાબરબેન કે વાહ ચકલીબેન વાહ, વાહ, તમારો માળો કહેવું પડે હા, તમે તો બહુ સરસ માળો બાંધ્યો. અને એ ઉડીને જઈને આશ્રમમાંથી બાપુને બોલાવી લાવ્યા. બાપુ પણ એમનો માળો જોવા આવ્યા. બાપુએ એમને અભિનંદન આપ્યા. બાપુ તો ખુશ થઈ ગયા એમનો માળો જોઈને, કે છે કે બહુ સરસ માળો બાંધ્યો છે. એટલે બાપુએ એમને અભિનંદન આપ્યા. એટલે ચકલીબેન પણ ખુશ અને બાપુ પણ ખુશ, આનંદ આનંદ થઈ ગયો. પણ થોડે દૂર બીજા ઝાડ પર બેઠેલા કાગડાની બોલતી બંધ થઈ ગઈ. હા, ચકલીબેને કાગડાની બોલતી બંધ કરી દીધી. એટલે આપણે પણ ચકલીબેનને અભિનંદન આપવા જોઈએ ને? તો ચાલો આપણે પણ ગાઈએ. ચકલીબેને માળો બાંધ્યો, વાહ ભાઈ વાહ. ચકલીબેને માળો બાંધ્યો, વાહ ભાઈ વાહ. કેવો સરસ માળો બાંધ્યો, વાહ ભાઈ વાહ. કેવો સોહામણો માળો બાંધ્યો ભાઈ, વાહ ભાઈ વાહ. વાહ ચકલીબેન વાહ, વાહ ચકલીબેન વાહ, વાહ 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 વાહ. ચી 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 ચી. તો આ આપણા ચકલીબેન, આ એમનો માળો અને આ બાપુની તકલી. તો વાર્તા ગમી? હા, તો ગાજો હો, ચકલીબેનનો માળો ભાઈ, ચકલીબેનનો માળો.